એસીબી દ્વારા સુરતમાં એક સફળ ટ્રેપ ગોઠવી સરથાણા પોલીસ સ્ટેશનના PSI એમજી લીંબોલાને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો છે. PSI લીંબોલાએ એક ગુનાના આરોપીઓને ન મારવા અને ઝડપી જામીન ઉપર છોડવા માટે ફરિયાદી પાસેથી 40 હજારની લાંચની માંગણી કરી હતી. આ લાંચિયો અધિકારી પોલીસ સ્ટેશનની અંદર જ સર્વેલન્સ સ્ટાફની ઓફિસમાં લાંચ લેતા પીએસઆઈને એસીબીએ રંગે હાથે પકડી પાડ્યો હતો. આ બનાવની વિગતો અનુસાર, ફરિયાદીના માસીના દીકરા અને તેના મિત્ર વિરુદ્ધ સરથાણા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો. આ ગુનાની તપાસ PSI એમજી લીંબોલા કરી રહ્યો હતો. તપાસ દરમિયાન PSI લીંબોલાએ આરોપીઓને શારીરિક માર ન મારવા અને વહેલી તકે જામીન ઉપર મુક્ત કરવા માટે ફરિયાદી પાસે 40 હજારની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે તુરંત એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ સમગ્ર મામલાની ગંભીરતાથી નોંધ લઈ તાત્કાલિક ટ્રેપ ગોઠવવાનું આયોજન કર્યું. 6 ઓગસ્ટ 2025ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની ઓફિસમાં આ ટ્રેપ ગોઠવવામાં આવી હતી. આ ટ્રેપ દરમિયાન PSI લીંબોલાએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને 40 હજારની લાંચ સ્વીકારી હતી. એ જ સમયે એસીબીની ટીમે તેને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. લાંચની રકમ 40,000 પણ તેની પાસેથી પરત મેળવી લેવામાં આવી છે. એસીબી દ્વારા આરોપી PSI એમજી લીંબોલાને ડિટેઇન કરવામાં આવ્યો છે અને તેની સામે કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. આ સફળ ઓપરેશનમાં ભરૂચ એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમજે શિંદે અને વડોદરા ગ્રામ્ય એસીબીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એજે ચૌહાણ તથા તેમની ટીમોએ મહત્વની ભૂમિકા ભજવી હતી. આ સમગ્ર કાર્યવાહીનું સુપરવિઝન એસીબી વડોદરા એકમના ઇન્ચાર્જ નાયબ નિયામક બીએમ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.